Hi guys, good morning, જય શ્રી કૃષ્ણ ઓલ. કેમ છો બધા?
જય શ્રી કૃષ્ણ.
તો અત્યારે
જય શ્રી કૃષ્ણ બધા.
અમે આવ્યા છીએ ધરાબેનની 4 મંથની વેક્સિન માટે.
હા, હું ધરાને બતાવું.
તો ધરાબેન અહીંયા, હા હા, જો દેખાય.
4 months vaccine. હા, હું હરકુટી દેખાય બધાને.
હા.
એ ઊંધા માથે દેખાય. એ
નથી, ચાર ત્રણ દેખાય.
મમ્મી, તું હરકું કેમ છે તો?
It's okay. Oops, હાલે બતાવ્યો હવે.
હા. વાહ, નાનું થઈ ગયું. હા, ધરાને એવું થાય.
લાવો સિયા ફોન.
હા.
દેવભાઈ અને સિયાબેનને આજથી વેકેશન પડી ગયું છે.
એ
ચીલી ચિપ્સ ખાવ છું, ચીલી.
ચીલી ચિપ્સ ખાશો? હા, ચીલી ચિપ્સ એવી રીતે જેવી રીતે ઘરે રોજ મળતી નથી, કંઈક બહાર જઈએ ત્યાં જ મળે, એટલે બંને ઉમટી પડ્યા છે.
હું વતન ખા મમ્મી.
એમ જોવા જઈએ તો ચિપ્સ હેલ્થ માટે સારી નહીં, પણ વન્સ અ મંથ ખાઈ શકો. ઓકે, હા.
હાલો હાલો. અને પેકેટ ફૂડ હારું બહુ ન હોય.
હા હા, પેકેટ ફૂડ સારું ન હોય તો કેમ ખાઓ?
થોડીક વાર ખાય છે ને.
હા, વન્સ અ મંથ. ઓકે, હા, પણ આપણે તો કાલે ખાધી હતી કે નહીં?
હા. હા.
હા.
હા, તો આ મંથમાં ટુ ટાઈમ થઈ ગઈ, તો 2 મંથમાં હવે વન ટાઈમ જ ખાવ રહી એટલે.
તો હવે મોકલો.
હા, મૂકી દો. હા હા, it's okay.
મેં એક જ ખાધી છે નાનું.
હા, ચાલો કોફી પીવા બધા. કોફી લઈને આવી છું ઘરેથી, કેમ કે આજે મોડું થઈ ગયું હતું એટલે રસ્તામાં જ પીધી હતી. પણ અત્યારે લાગે છે કે વાર છે થોડી, 5 મિનિટની, તો બહાર બેઠા છીએ.
છે આપણે ન્યા જવાનું છે.
હા, ત્યાં જવાનું છે. હા હા, લાઇબ્રેરી છે વ્હાઇટ હોર્સ રોડ.
હે, હું બુક રીડ કરું ને.
ચલો બે ધરાને દરવાજો ખોલો, હું હમણાં લઈ લઉં હો એને.
હા.
એલા ધરાબેન
Are you ready for injection?
Yeah.
Are you ready for injection? No.
Injection મારવા માટે રેડી છો એમ કે છે. લે, હા, બીક લાગે છે.
બીક લાગે છે ધરાની.
આ બાજુ આવતા રહ્યો, બસ અહીં ઉભા રહ્યો.
એ સોરી.
શું કરતા તા ધરાબેન?
માલતી વિસલ.
ધરાબેન શું કરતા તા? હા, ગોદડી નીચે નાખી દીધી. હા હા.
બેન, ચાલો ને મારો દીકરો. જો અમે અહીંયા કાઉન્સિલની ઓફિસમાં આવ્યા હતા વેક્સિન માટે, તો આ ટાઈપનું છે. હવે જોઈએ કે ક્યાં છે. જો સિયા, અહીં જો કેક, કેકની ડિઝાઇન.
લેવાનું છે.
લેવાવાળી થોડી છે, એને ડિસ્પ્લેમાં મૂકી છે.
આ ફેક છે.
મમ્મી,
વી પોસિબલ.
કંઈક બતાવો.
જો અહીંયા એ જે જગ્યાએ ગયા હતા ત્યાં નહોતું, એટલે ત્યાંથી બહાર નીકળ્યા અને આવીએ છીએ. અહીંયા સામે છે, બિલ્ડિંગ પર લખેલું છે. આ બાજુ લાઇબ્રેરી છે અને જઈએ છીએ.
આમાં લખી જાય.
હા, તમે ત્યાંથી જાઓ. જો આ રીતનું છે, તો
મમ્મી, કંઈક બતાવો.
પછી બતાવજો ને. અહીંયા વેક્સિન સેન્ટર છે. હા, બતાવી દઉં છું.
વાવ, કેવું શાઇની.
હા, અમે ત્યાં લખોટી એવી આવતી.
ના ના નહીં. ના.
અહીંયા લાઈનમાં ઊભા છીએ અમે. આપણે ત્યાં ઊભા હોય ને એ રીતે.
Hello mummy.
જો અહીંયા છોકરાઓ માટે આવી એક્ટિવિટી પણ હોય છે. ટીવી મૂકી દીધી હોય છે, કદાચ મોટા છોકરાઓ આવ્યા હોય ને સાથે, તો એ લોકો ટીવી જોઈ શકે. પાછળ બેકગ્રાઉન્ડમાં અવાજ આવે છે, જેવી રીતે કોઈ બીજા છોકરાને વેક્સિન આપી હોય ને તો રડે છે, એટલે આવી રીતે વેટિંગ એરિયામાં બેઠા છીએ. અહીંયા વેટિંગ એરિયામાં અમે બેઠા છીએ. જો દેવભાઈ ને સિયાબેન ને બધા.
હેલો.
આ રીતનું છે અને ધરાબેન સૂઈ ગયા છે. જો આ આખું સરકારી એરિયો છે, જે કાઉન્સિલે છે ને એ સરકારી જગ્યાએ અમે આવ્યા હતા વેક્સિનેશન માટે.
ઓકે.
આટલી જગ્યા છે, થોડું ઝાંખું થઈ ગયું, સોરી. આટલી જગ્યા છે અને બધી જગ્યાએ અલગ અલગ રૂમ હોય છે. અને હવે 15 મિનિટ થઈ ગઈ છે, તો ચલો જઈએ છીએ. ચલો દેવ, આ ટાઈપની ઓફિસો હોય છે. દેવ, let's go.
લાઇબ્રેરીમાં જવાનું છે.
હા, બાજુની છે, જો એ ખુલ્લું. દેવ, શું છે? લાઇબ્રેરી નથી, પણ એક એક વેટિંગ એરિયા છે.
લાઇબ્રેરીમાં જવાનું છે પણ
હા, લાઇબ્રેરીમાં જવું છે તમારે?
થોડીક વાર જઈને પણ
હા, જવું હોય તો જાય, ચાલો.
મારે બુક વાંચવી.
જો, હા, બુક વાંચવી ને? જો અહીંયા બધો જ વેટિંગ એરિયા છે, પણ માણસો કોઈ દેખાતું નથી.
હું દરરોજ ચેપ્ટર બુક્સ વાંચું.
કેમ દેવ?
ધરાબેન સુઈ ગયા છે.
Let's go from here.
એલા,
Oh, sorry. Mummy, આ જો.
જો ધરાબેન જાગી ગઈ. હા સિયા, એ ઝાડ છે એવા પ્રકારનું ટ્રી, નાનો છોડ છે, ઝાડ નહીં. પણ આપણે આમથી જવું પડશે દેવ, કેમ કે મારી પાસે પ્રામ છે ને, તો પ્રામ, સોરી.
મમ્મી નાથી ગઈ.
હા, તમે ત્યાંથી જાઓ, હું આમથી જાઉં હો. જો આ વોટર ટેન્ક છે, જે ટાંકો કહીએ ને પાણીનો એ. પણ અહીંયા આ જે ટાંકામાં છે ને વરસાદનું પાણી સેવ થાય. જે વરસાદનું પાણી જ્યાં ભરાય એ અહીંયા લાઈન મૂકેલી છે, તો એ લાઈનમાંથી આવે એ રીતે. બાકી તમને ક્યાંય અહીંયા ટાંકા જોવા નહીં મળે. અમુક અમુક લોકો જ ખાલી વરસાદનું પાણી સેવ કરતા હોય, એ આ રીતે ગાર્ડનમાં યુઝ કરવા માટે, વોશરૂમ, ટોયલેટમાં યુઝ કરવા માટે. બાકી ડ્રિંકિંગ વોટર તો ડાયરેક્ટ જ આવતું હોય છે. સામે છે લાઇબ્રેરી છે. દેવભાઈ ને સિયાબેન નીકળ્યા. હા, મસ્ત. જો આ વ્હાઈટ કલરના ઝાડ થઈ ગયા છે હમણાં. હા, લાઇબ્રેરી છે. હા, કોર્ટયાર્ડ રૂમ છે આ. સામે છે કોફી લખેલું છે, એટલે અંદર જે પહેલા અમે ગયા હતા ને બાય મિસ્ટેક, તો એ છે ત્યાં કેફે ટાઈપનું છે. અહીંયા જો બા દાદા પણ બેઠા છે. હા,
બુક સ્ટોરી દેખાય.
બુક દેખાય છે. મસ્ત પક્ષીઓનો અવાજ આવે છે. સિયાબેન પાણી પીવે છે. સિયા, એ બોટલ ભરવાનું પાણી છે.
પાણી પીવું.
પાણી પીવું ને?
કેમ વરસાદ? આમ કે
એ નથી, અહીંથી એ દબાય એટલે અહીંથી આવે. આમ.
દબાવવાનું કેમ?
આમ દબાવવાનું એટલે પાણી.
દબાણ. Don't we take for you?
અને આ જે છે ને બોટલ ભરવાનું છે સિયા, એ પ્રેસ કરવાનું આવે આમ, એટલે બોટલ ભરવાનું, પણ વેસ્ટ નહીં કરવાનું સિયા.
હા, આમ. વાવ, પદલ.
અને અહીંયા જો બાજુમાં ગટર મૂકી છે, એટલે આજુબાજુમાં. સિયા, તાર શૂઝ ભીના થાય, આપણે લાઇબ્રેરીમાં જવાનું છે. હા, લે ભાઈ પી લે હો.
Get out of here, water.
એ શું કરો બે? ચલો, લાઇબ્રેરીનો એરિયો ક્યાં છે? જગ્યા? હા
Mommy, photo. Mommy,
હા,
Okay.
એક જ દરવાજો ખેંચવાનો, દેવ. તો અમે અહીંયા લાઇબ્રેરીમાં પહોંચી ગયા છીએ. એટલે અંદર જવા માટે દેવને સીડીથી ગયા છે અને હું મારી પાસે પ્રામ છે તો અહીંયાથી જાઉં છું. બધી જ જગ્યા સરકારી છે અને તમે અંદર જોશો કે કેટલા માણસો આવે છે લાઇબ્રેરીમાં. આજે વિન્ડ પણ બહુ જ છે, પવન, તડકો નથી અત્યારે. આફ્ટર અવર રિટર્ન કરવાની હોય ને તો બસ આમાં નાખી દેવાની હોય છે બુક. હા, દેવને સિયા બંને લાઇબ્રેરીમાં હવે આવી ગયા છે. તો એક મિનિટ, હા. તો જો આ રીતની આપણે ત્યાં હોય એ રીતની જ હોય છે, પણ અહીંયા જે અલગ અલગ આવી રીતે સીટો મૂકેલી હોય છે, જેને જ્યાં બહારનું વ્યૂ જોતા જોતા વાંચવું હોય એ રીતે.
અહીંયા ચેપ્ટર છે.
હા, દેવ, તારી ક્યાં છે?
મારી તો ઓલી બાજુ.
હા. અહીંયા નાના છોકરાઓને રમવાનું પ્લેગ્રાઉન્ડ છે, કિચન પણ છે, ફ્રીજ પણ છે, માઇક્રોવેવ છે. જો અહીંયા છોકરાને બેસાડ્યા છે. ઓકે, અહીંયા હમણાં કંઈક ચાલુ થવાનું છે.
ના ના.
પછી લાઇબ્રેરીમાં તમે આવી રીતે કોમ્પ્યુટર પણ યુઝ કરી શકો, જેવી રીતે અહીંયા ઇન્ટરનેટ હોય અમુક પાસે. પહેલાંના જમાનામાં જ્યારે રાજ આવ્યા ત્યારે નહોતા, તો આવી રીતે લાઇબ્રેરીમાં જઈને જ અસાઇનમેન્ટને એવું બધું સબમિટ કરતા. જો પછી આ બાજુનો વ્યૂ પણ છે. પછી આ બાજુ પણ બેસવાનું છે. તો અહીંયા વધારે સિટિંગ છે, તમારે જ્યાં બેસવું હોય ત્યાં પણ બધા. એ તો તારે વાંચવી ન હોય એટલે સી. હા, અહીંયા બધા જ પ્રકારની બુક જોવા હોય તો મળી રહી છે, પણ ઇંગ્લિશ વર્ઝનમાં હોય એવી રીતે. અહીંયા લગભગ નોન.
અહીંયા ચાઇનીઝ લોકોની કોમ્યુનિટી વધારે છે, તો ચાઇનીઝ બુક પણ મળી રહી. બાજુમાં પણ એ જ સેક્શન છે. આપણા ઇન્ડિયનનો સેક્શન નથી, પણ એમાં તમે જેવી રીતે ભાગવદ્ ગીતાને બધું હોય એ ઇંગ્લિશ વર્ઝનમાં મળી રહી. જો અહીંયા અત્યારે સ્ટોરી કે છે, સ્ટોરી ટાઈમ છે. નાના છોકરાઓને શીખવાડે કઈ રીતે છે. હવે અમે આવી ગયા છીએ કેમાર્ટમાં. તો કેમાર્ટમાંથી શું લેવાનું છે દેવ? સોકર બોલ,
ફિજેટ ને એક સોકર બોલ.
ફિજિટ.
ફિજેટ એટલે ઓલું છે ને કંઈક નાનું આપણા રમકડા ને આપણને કોન્સન્ટ્રેટેડ રહીને એવું ફિજેટ હોય કાંઈક.
હા, ઓકે ઓકે ઓકે.
તું બી કઈ જોકે અવાજ કર્યો એટલે
આ બાજુ, આ બાજુ હાલો. હા
તું બી ગઈ.
હાલો દેવ. જો અહીંયા પછી અમે એક શોપમાં આવ્યા હતા, જે ડોનટ શોપ કે કેક શોપ છે, બોન બોન નામ છે, બોન બોન બેકરી.
મમ્મી, મમ્મી, મમ્મી,
હા હા સિયા જો.
આ ખાવ.
હા તો હા, એ કસ્ટર્ડ બન છે અને એ ખાવું છે તારે?
ખાવાનું બેસ્ટ બન.
અને દેવભાઈને ન્યુટેલા ડોનટ ખાવું છે, તો ચલો લઈએ.
એક મિનિટ.
અહીંયાથી આવી રીતે ટ્રે લઈને, ટોંગ્સ લઈને, ન્યુટેલા ને દેવ?
હા, ન્યુટ્રલ બે વાળું કે ખાલી ન્યુટ્રલ?
એનું ખાલી ન્યુટેલા છે. ઓ
હા.
ઉપસ, ચોકલેટ તારી આમાં રહી ગઈ, કાંઈ વાંધો નહીં હો.
હમ
લે.
એટલે તો હાલે.
હા દેવ, તારે સિયા તારું કયું?
ફિર બે ડીશમાં લેવાનું છે.
નહીં નહીં, એ તો બે બીજા જે જણા માણસ હોય ને એને બીજી ડીશમાં. પછી એ લોકો આવી રીતે. હા દેવ, તું ત્યાં ઊભો રહેજે હો, હું પે કરતા હોઉં. સી
છે. Thank you.
હા હા, લઈ લો હો. હા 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 હા, મને ખબર છે તારે આવું છે ભાઈ.
મમ્મી, તો પછી છે એ બતાવ.
હું
હું કીધું એને?
અહીં ઊભો રહ્યો ને, હું આનું પે કરતા હું.
Annesley 是 Annesley 搞的。OK, 8:20.
Yeah.
就是他。
This is gonna having here, is it okay?
Yeah, have here. Yes.
Thank you. Thank you. ચલો, અહીં બેસો.
હું કીધું?
મેં કીધું they gonna having here એમ કે it's okay. દેવ ને સિયા, અહીં બે જાઓ, ચાલો. હા, દરાને હું લઈને મારે શોપિંગ કરવા જવું છું હો, થોડી બેસી જાઓ, ચાલો. હા.
તારે ઓલી બાજુ તું ઘરે લઈને.
દરાને લઈને. હા, કેવું છે દેવ?
હજી આવ્યું નથી.
હજી ન આવે, હજી થોડુંક ખા ને પછી આવશે. હા.